તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. અત્યારે ગેટની અંદર આવી ગયા છે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. સૌ પ્રથમ તો પહેલા આપણે કાળભૈરવ દર્શન કરાવીએ. તો આ છે કાળભૈરવ મંદિર. પછી અહીંથી આપણે સમાધિ મંદિર, ધ્યાન મંદિર, બધા મંદિરના દર્શન કરાવીશું. તો આજના લાઈવ દર્શન. જય કાળભૈરવ દાદા. તો આજના કાળભૈરવના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ઝડપથી બધા મિત્રો જોડે છે લાઈવમાં, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. ભાવેશભાઈ, બાપા સીતારામભાઈ, આજનું ટ્રાફિક જોઈ શકો કે એટલું બધું ટ્રાફિક નથી, બિલકુલ ઓછું છે સાવ રોજ કરતાં. આમ માનો તો ટ્રાફિક જ નથી મિત્રો, થોડાક માણસો જોવા મળે છે. રાજુભાઈ સવાણી, પંદર વીસ જેવા માણસો છે મિત્રો, એટલું બધું ટ્રાફિક છે નહીં મિત્રો, રોજ કરતાં સાવ ઓછું છે. અને કેવલ કૃપા, કેવલભાઈ બાપા સીતારામ, ખોડલ કૃપા બાપા સીતારામ, મગનભાઈ બાબા નકુમ બાપા સીતારામ, રાજુભાઈ સવાણી બાપા સીતારામ. તો બધા મિત્રોનું લાઈવમાં સ્વાગત છે મિત્રો. ડાંગર જિજ્ઞાબેન, ગોપાલ બાપા સીતારામ, મનીષભાઈ રવિયા બાપા સીતારામભાઈ. તો હમણાં ફ્રી થાવ તો એ બાજુ આવું, અને નકર કાલે સવારે મળીએ, કેમ કે આજે થોડુંક બહાર ગામ જવાનું છે. માણસુર બાપા સીતારામભાઈ, માણસુરભાઈ અને બાપા સીતારામ સ્ટુડિયો બાપા સીતારામ જેસર ચૌહાણ જગદીશભાઈ પરિવાર સાથે લાઈવ દર્શન કરી રહ્યા છે. તો આજના લાઈવ દર્શન નવા મિત્રો હોય તો એને જણાવી દેવી, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન તમે જુઓ મિત્રો કે બિલકુલ ટ્રાફિક નથી, સાવ ઓછું છે રોજ કરતાં. આમ માનો તો ટ્રાફિક જ નથી, એક પણ માણસો જોવા નથી મળતું, એકાદ બે લોકો છે એ દર્શન કરવા આવે છે. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. આ બાજુ બાપાનો ધૂણો ચાલુ છે, સામે બંડી છે.
પ્રિન્સ પટેલ બાપા સીતારામભાઈ. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. ધીરજભાઈ બાપા સીતારામભાઈ ધીરજભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો નજીકથી. પછી આપણે અહીંથી સમાધિ મંદિર, ધ્યાન મંદિર, બધા મંદિરના દર્શન કરાવીશું. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, મુકેશભાઈ મનસિયા બાપા સીતારામ, રાજુભાઈ સવાણી પરિવાર તરફથી બાપા સીતારામભાઈ. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન. ભાવના પરમાર જય જય શ્રી રામ બાપા સીતારામ. તો ફરી નવા મિત્રોને જણાવવાનું, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ જાય. સામે બાપાની બંડી પણ જોઈ શકો છો. બાપાની બંડીના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. આ બાજુ બાપાનો ધૂણો પણ જોઈ શકો છો, ચાલુ છે તે. પરમાર મહેશભાઈ ગુડ નાઇટ બાપા સીતારામભાઈ. સંજયભાઈ વાઘેલા બાપા સીતારામ. તો આજના સુંદર મજાના દર્શન, બાપાના પગના પણ દર્શન કરી શકો છો. ધ્યાન મલમ ગુરુમૂર્તિ પૂંજા મલમ ગુરુપદમ મંત્ર મૂલમ ગુરુ વાક્ય મોક્ષ મૂલમ ગુરુ કૃપા. બાપા સીતારામભાઈ શૈલેષભાઈ. તો નવા મિત્રો હોય એમને જણાવી દેવી, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન જિગ્નેશભાઈ દરજી અંજારથી લાઈવમાં જોડાઈ જાય બાપા સીતારામ. શૈલેષભાઈ યાદવ બાપા સીતારામભાઈ, પરેશભાઈ સોલંકી બાપા સીતારામ, કાંતિભાઈ પટેલ જય બાપા સીતારામ, જય શ્રી રામ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તો સમાધિ મંદિરના દર્શન કરાવશું, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન. જય હો બગદાણા, જય હો બગદાણા. સંજયભાઈ યાદવ જય હો. ફરી નવા મિત્રોને જણાવી દેવી, ચેનલમાં પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો મંદિરના પણ સુંદર મજાના દર્શન જોઈ શકો છો. બાપાની ધજાના લાઈવ દર્શન આજના સુંદર મજાના. પ્રજાપતિ હિતેશભાઈ બાપા સીતારામભાઈ. તો ફરી નવા મિત્રોને જણાવી દેવી, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન કૌશિકભાઈ બાપા સીતારામભાઈ, કૌશિકભાઈ પીડીબી પીબીડી બાપા સીતારામભાઈ. આમાં નામ તો નથી આવતું તમારું. તો બધા મિત્રોને બાપા સીતારામ. ચાલો ધ્યાન મંદિરે જઈએ, વધારે તમારો ટાઈમ નથી લેવો મિત્રો. ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ.
પરમાર મહેશભાઈ જય હો, જય માતાજી. કૃપાલ કૃપાલભાઈ વાઘેલા બાપા સીતારામભાઈ. તો અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે મિત્રો, અને ટ્રાફિક પણ નથી એટલું બધું. હરસુખભાઈ બાપા સીતારામ પુણેથી લાઈવમાં જોડાઈ ગયા છે. અમિતભાઈ કડિયા બાપા સીતારામભાઈ, શિવરાજસિંહ ચૌહાણ બાપા સીતારામ. તો ફરી નવા મિત્રોને જણાવી દેવી, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. જસકુભાઈ દરબાર બાપા સીતારામભાઈ. તો હરસુખભાઈ કાતરિયા છે, ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાના છે પુણેથી, તો બાપા સીતારામભાઈ. વિકાસ મહિલા મંડળ બાપા સીતારામ. તો ગામનું જ મહિલા મંડળ છે, તેઓ પણ લાઈવમાં જોડાઈ જાય છે, તો બાપા સીતારામ તમને. તો ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. નવા મિત્રો તો ફરી જણાવી દેવી. રાજા મેલડી બાલા બ્લોગ. તો આજના લાઈવ દર્શન ભરતભાઈ ડાભી બાપા સીતારામ. ફરી નવા મિત્રોને જણાવી દેવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. સવારે આપણે સાતને પંદર અથવા સાતને વીસે લાઈવ કરીએ છીએ અને સાંજે સાડા આઠે લાઈવ દર્શન કરાવીએ છીએ. લાલભા બાપા સીતારામભાઈ, કૃપાલ વાઘેલા બાપાની ગાડીના દર્શન કરાવો. સોલંકી વિવેકભાઈ બાપા સીતારામભાઈ. ભાઈ બાપાની ગાડી થોડીક દૂર પડી જશે અહીંથી, એટલે એનો વીડિયો મૂકેલો છે, જોઈ લેજો ભાઈ. યુવરાજસિંહ ચુડાસમા બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન ફટાકડા વ્લોગ બાપા સીતારામભાઈ, વિઠ્ઠલભાઈ બાપા સીતારામભાઈ. ઘણા ટાઈમ આજે થોડાક લેટ જોડાના છે લાઈવમાં વિઠ્ઠલભાઈ, તો બાપા સીતારામ. વડની અંદર બાપાના દર્શન કરાવીએ તમને. પ્રકાશભાઈ કાકડિયા બાપા સીતારામભાઈ. એસ્ટ્રોલોજી અજીત જોગી સાતસો છ્યાસી બાપા સીતારામ. તો ફરી નવા મિત્રોને જણાવવાનું, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન. ઝાપડિયા કુનાલ, ક્યાં ક્યાં બગદાણા ગયા છો? મારું ગામ જ બગદાણા છે મિત્ર, અને હું રોજ સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન કરાવું છું. સવારે સાત ને પંદર સાત ને વીસે લાઈવ થાઉં છું અને સાંજે સાડા આઠે લાઈવ દર્શન બાપાના કરાવું છું રોજ સવારે અને સાંજે. રાજા મેલડીના સફરજન, તમારી મેં ચેનલ જોઈ, તમારા વીડિયો બહુ સરસ છે. Thank you ભાઈ રાજા મેલડી બ્લોગ, તમારો ખૂબ ખૂબ આભાર. My love my life Bapasitaram Lalbhai ભાઈ બાપા સીતારામ, તમને પણ. તમારું નામ નથી એવું. ચાલો વડની અંદર બાપાના દર્શન કરાવીએ.
આ લાકડું છે, લાકડું દાડે જે વધે પછી આમ કહાય નથી થતું ઓલું
હમ. અહીંયા આમાં કાંઈ જ નથી.
તો આમાં ધ્યાનથી જોઈશો મિત્રો, તમને બાપાના દર્શન થશે મિત્રો.
આકડા પોળો થાય લાકડું, આમ નથી આમ પોળું થતું જાય
હમ.
બે આંખ, નાક, કાન, મોઢું.
તો કાંઈ ન કાંઈ નથી.
આમાં કાંઈ નહીં.
યુનિવર્સિટી છે.
તો આજના લાઈવ દર્શન રાજા મેલડીને સપોર્ટ કરજો મિત્રો. મારા બગદાણામાં પંકજભાઈ છે. હવે બગદાણામાં ઘણા બધા પંકજભાઈ છે. ઝાપડિયા કુણાલભાઈ, રાજુ બગદાણા, બાપા સીતારામભાઈ, રાજુભાઈ. તો ફરી નવા મિત્રોને જણાવવાનું, ચેનલમાં પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. માનસુરભાઈ બાપા સીતારામ. તો વડની અંદર ધ્યાનથી જુઓ મિત્રો, તો બે આંખ, નાક, કાન, મોઢું બધું બતાવશે. અને મિત્રો આપણો ફક્ત એટલો જ હેતુ છે મિત્રો લાઈવ દર્શન કરવાનો, કે જે મિત્રો છે અહીંયા સુધી નથી પહોંચી શકતા બગદાણા દર્શન માટે અમુક કારણોસર અથવા તો કોઈ દૂર રહેતા હોય, તો આપણે છે એ સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન કરાવી અને ઘરે બેસીને દર્શન કરાવીએ છીએ. ભાઈ ભાઈ એક વાત કરવી હતી કે મારે ઘરે બાપાની છબી આવી છે, એમાં એક દીવો અચાનક રોજ પ્રગટે છે. તો સારી વાત કહે કે બાપા તમને પરસો આપે છે. તો ફરી નવા મિત્રોને જણાવી દેવું કે ચેનલમાં મિત્રો પહેલી વાર જોડાવ તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. સવારનો ટાઈમ છે સાત અને પંદર અથવા તો સાત ને વીસે લાઈવ થઈ છે અને સાંજનો ટાઈમ છે સાડા આઠનો મિત્રો. દિલીપસિંહ બાબા, પંકજભાઈ નામ હવે એ તો ખબર નહીં ભાઈ, પંકજભાઈનો એટલું બધું નથી ખ્યાલ. રાજા રાજુભાઈ ચાવડા બાપા સીતારામભાઈ. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. મહેશભાઈ ઠાકર બાપા સીતારામભાઈ. વિઠ્ઠલભાઈ સમાધિ દર્શન કરાવો તો સારું બાપા સીતારામ. વિઠ્ઠલભાઈ હમણાં સમાધિ મંદિરના દર્શન કરાવ્યા હતા, તો પણ હમણાં એકવાર ઝડપથી દર્શન કરાવી દઈ. મહેશભાઈ વાઘેલા બાપા સીતારામ, યુવરાજસિંહ બાપા સીતારામભાઈ. ચાલો તો આગળ જઈએ. ડાંગર જિજ્ઞાબેન હાજરા હાજર છે વાઘેલા. તો ફરી નવા મિત્રોને જણાવી દઈ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. સમાધિ મંદિરના ઝડપથી દર્શન કરાવી દઈશું, પછી મંદિરના દર્શન કરાવી અને વિડીયો થોડોક લોંગ થઈ જશે મિત્રો. તો આજના લાઈવ દર્શન મિત્રો સમાધિ મંદિરના સુંદર મજાના સમાધિ. વાહ લક્ષ્ય.
રાજા મેલડી એક કોમેન્ટ કરી દેજો બીજા વિડીયોમાં, જેથી કરી હું તમારા પેજમાં જઈ શકું. રાજા મેલડી શોર્ટ વિડીયોમાં એક કોમેન્ટ કરી દેજો ભાઈ. ભાઈ તમારું નામ કહેશો? મારું નામ લાલજીભાઈ અથવા તો સંજયભાઈ પણ કહી શકો. રાજેશભાઈ વર્મા બાબસ્તરામભાઈ અને વિઠ્ઠલભાઈ સમાધિ મંદિરના લાઈવ દર્શન. ફરી નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. આજના લાઈવ દર્શન. ચાલો તમને બાપાના મંદિરના દર્શન કરાવ્યું, તો લાઈવમાં બન્યા રહેજો. ફક્ત તમારી એકથી બે મિનિટ લઈશું અને મંદિરના દર્શન કરાવી દઈશું ભાઈ. શિયાળ અમીરભાઈ, ન્યૂ વ્લોગર બાપા સીતારામભાઈ, વિઠ્ઠલભાઈ, તમારો પણ આભાર ભાઈ કે તમે ટાઈમ કાઢીને અમારી સાથે લાઈવમાં જોડાવશો. બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર. બગદાણા બાપા સીતારામભાઈ, મહેશભાઈ વાઘેલા બાપા સીતારામભાઈ, કૃપાલભાઈ, બસ મનથી માનતા રાખી લો તો ચાલે મિત્રો. બ્રો મારે યુટ્યુબની આઈડી ચાહી તો બોલો. ફરી નવા મિત્રોને જણાવી દઉં, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. બ્રો મારી યુટ્યુબની આઈડી ચાહીએ તો ના ભાઈ, મારી એક આઈડી છે, બહુ છે, અને તેમાં ઘણા બધા બાપાની દેહથી સબસ્ક્રાઈબર છે અને રોજ બેથી ત્રણ હજાર લોકો લાઈવમાં જોડાય છે અને બાપાના દર્શન કરે છે મિત્રો, તો તે બહુ છે. સાજુભા સોલંકી બાપા સીતારામ, માનસુભાઈ બાપા સીતારામ, રણજીતસિંહ બાપા સીતારામ. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ફરી છેલ્લી વાર એકવાર જણાવી દેવી કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. સવારે સાત ને પંદર અથવા તો સાત ને વીસે અને સાંજે સાડા આઠે લાઈવ કરીએ છીએ. તો મિત્રો લાઈવમાં જોડાવા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રોને, thank you. આજનું લાઈવ એટલે સુધી રાખીએ. મહેશભાઈ શોર્ટ વિડીયોમાં એક કોમેન્ટ નાખી દેજો, તમારા આઈડીમાં જઈને હું લાઈક કરી દઈશ. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. Thank you. શુભરાત્રિ મિત્રો, બાપા સીતારામ, જય શ્રી રામ. પટેલ પ્રિન્સ બાપા સીતારામભાઈ. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. સેવા એ જ ધર્મ એ જ લક્ષ્ય બાપા સીતારામભાઈ. તો નવા મિત્રો જે જોડાય એમને ફરી છેલ્લી વાર જણાવી દેવી કે પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. શુભરાત્રિ મિત્રો.